નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ખૂબ જ દુઃખદ વાત, છારી ઢંઢમાં બંદૂકના ભડાકે 25 કુંજ ફ્લેમિંગો પક્ષીને મારી નખાયા, શિકારીઓ નાસી છૂટ્યા.
છારી ઢંઢ પક્ષી પ્રેમીઓ માટે જાણીતો વિસ્તાર છે. આ યાયાવર કુંજ પક્ષીઓને કોઈ ખલેલ ન પહોંચે અને તેઓ મુક્તપણે વિચરી શકે તેને લઈને આ વિસ્તારને આરક્ષિત જાહેર કરાયો છે. છતાં પણ આવા અબોલ જીવને હણી શિકારની પ્રવૃત્તિ થઈ રહી છે. આજે સાંજે શિકાર થતો હોવાની બાતમીના પગલે નિરોણા પોલીસ છારી ઢંઢમાં પહોંચતા બંદૂકના ભડાકા સંભળાયા ને તે દિશા તરફ જતા પોલીસને જોઈ શિકારીઓ પોતાની બોલેરો ગાડી દોડાવી નાસ્યા. પોલીસે પીછો કરતા આગળ જઈ શિકારીઓની બોલેરો પલટી ગઈ હતી. ત્રણ શિકારી ગાડીમાંથી નીકળી બાવળની ઝાડીમાં નાસી છૂટ્યા. બોલેરોના ઠાઠામાં શિકારનો ભોગ બનેલા મૃત 25 કુંજ પક્ષી, દેશી બંદૂક, કારતૂસ અને કુહાડી છરી મળ્યા હતા. આ બનાવ અંગે નિરોણા પોલીસ મથકના ઇન્ચાર્જ પીઆઈ અશોક એમ મકવાણાએ આપેલી વિગતો મુજબ નિરોણા પોલીસને ખાનગી બાતમી મળી હતી કે વંગથી ઉત્તર બાજુ આરક્ષિત રણ વિસ્તારમાં કુંજ પક્ષીઓનો શિકાર થાય છે. આ બાતમીના પગલે નિરોણા પોલીસે પંચોને સાથે રાખી પોલીસ વાનથી બાતમીવાળી જગ્યાએ જતા છારી ઢંઢથી ઉત્તર બાજુ એક બોલેરો પિકઅપ જતી દેખાઈ અને બંદૂકના ધડાકા સંભળાયા. તે અવાજ તરફ જતા પોલીસને જોઈ બોલેરો ચાલક પોતાના વાહનથી નાસવા લાગ્યા. રણ વિસ્તારમાં ગાડી પૂરપાટ હંકારી દીધી. છછલા ભગાડિયા જતા રોડ પર પોલીસે તેનો પીછો કર્યો. છછલાથી 2 કિલોમીટર આગળ કાચા રસ્તે મોટા ખાડામાં બોલેરો પિકઅપ પલટી ખાઈ ગઈ અને ત્રણ જણ રણમાં આવેલી બાવળોની ઝાડીમાંથી નાસી ગયા હતા. વનતંત્રના અધિકારી ગણપત એમ પટેલને સ્થાનિકે બોલાવી અને તુગા રેન્જ વિસ્તારના આરએફઓને હકીકત જણાવી મુદ્દામાલ તેમને સોંપાયો હતો. નિરોણા પોલીસે આર્મ્સ એક્ટ અને હથિયારબંધી જાહેરનામા ભંગ તળે બોલેરો ચાલક, મોબાઈલ ફોન ધારક અને તપાસમાં જે નીકળે તેના વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 26 ફેબ્રુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.